હેલો મિત્ર, તમારું બેંકમાં બેલેન્સ કેટલું છે એ ચેક કરવું હોય તમારા મોબાઈલથી તો એક મિસ કોલથી તમે ચેક કરી શકો ગમે ત્યારે ગમે ત્યાં, બરોબર? તો ઘણી વખત તમારી જે એપ્લિકેશન હોય બેંકની એ બરોબર ચાલતી ન હોય અથવા ગૂગલ પે ફોનમાં એરર આવતી હોય તો આ ટાઈપનું તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ગમે એ બેંકમાં તમારું બેલેન્સ ચેક કરી શકો એની ટાઈમ. તો એના માટે એક એપ્લિકેશન બહુ સરસ માર્કેટમાં ચાલે છે, તો એના વિશે આપણે આપણે તમામ વાત કરીશું લાઈવ ડેમો સાથે ગુજરાતીમાં. માહિતી ઉપયોગી લાગે તમને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તો સૌપ્રથમ તમારા ફોનમાં લાઈવ ડેમોમાં જોઈ શકો, મારા ફોનમાં પ્લે સ્ટોર જે છે એમાંથી જ ડાઉનલોડ કરવાની છે, કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન છે નહીં. તો પ્લે સ્ટોર તમારે ઓપન કરવાનું છે અને ઉપર જે સર્ચ બાર આવે છે એમાં તમારે લખવાનું છે બેન્ક બેલેન્સ ચેક, બરોબર? આ ટાઈપનું લખશો તમે બેન્ક બેલેન્સ ચેક તો ઘણી બધી એપ્લિકેશન આવી જશે. એમાં તમે જોઈ શકશો ચેક બેલેન્સ ઓલ બેંક, બરોબર? આ ટાઈપની એપ્લિકેશન તમે ચિત્ર જોઈ શકશો. આ તમારે ડાઉનલોડ કરી લેવાની છે, એકદમ સરળ છે પ્રોસેસ, ગમે એ માણસ હોય એને આવડી જાય એવી છે. તો તમારા એવા મિત્ર છે, વડીલ છે, કોઈ ફ્રેન્ડ છે, એમને ન ફાવતું હોય તો આ એપ્લિકેશન જરૂર મોકલી દો. એપ્લિકેશન તમે જોઈ શકશો, આ ટાઈપની એનું ચિત્ર છે, બરોબર? પછી તમારે એને ડાઉનલોડ કરી લેવાની છે અને ઓપન કરવાની છે, જે ઓપનનું ઓપ્શન આપેલું છે, બરોબર? તો એમાં તમે જોઈ શકશો એપ્લિકેશન ખુલે એટલે બધી લેંગ્વેજ આવી જશે. તમારી ગુજરાતી હોય તો ગુજરાતી પસંદ કરો, હિન્દી, ઇંગ્લિશ, તમને જે પણ યોગ્ય લાગે. ગુજરાતી કરશો તો પણ ચાલશે, હું અત્યારે ઇંગ્લિશ પસંદ કરું છું, બરોબર? તો એ જ ભાષામાં બધું આવશે. પછી તમારે સબમિટ કરી દેવાનું છે તો બધી બેંક બતાવી દેશે જેટલી પણ આપણા ઇન્ડિયામાં છે, બરોબર? નો જડે તો નીચે સર્ચનો ઓપ્શન છે અથવા નીચે નીચે જશો તો બધી બેંકો તમારે આવી જશે એમાં, બરોબર? તમ તમારું જે બેંકમાં એકાઉન્ટ છે એમાં જે મોબાઈલ નંબર છે એ તમારી પાસે હોવો જોઈએ, એના દ્વારા તમારે આમાંથી કોલ કરવાનો ઓપ્શન આવે છે. ખાસ મિત્રો આ વસ્તુ ધ્યાન રાખજો, બરોબર? તમે બેલેન્સ હોવું જોઈએ, તમારો જે બેંકમાં આપેલો નંબર છે એનાથી જ તમારે પ્રોસેસ કરવાની છે. તો મારી જે બેંકમાં એકાઉન્ટ છે, જેમ કે હું તમને બતાવી દઉં, મારું પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ છે, તો હું એનું તમને ચેક કરીને બતાવું, બરોબર? તમારી જે પણ લાગુ પડતી હોય એ તમે સિલેક્ટ કરજો ત્યાં. તો એની પર હું ક્લિક કરીશ પંજાબ નેશનલ બેંક, તો એમાં ઉપર પહેલું જ આવશે ચેક બેલેન્સ છે, બરોબર? તમે જોઈ શકશો. તો તમારે એકાઉન્ટનું બેલેન્સ કેટલું છે અત્યારે તમે ચેક કરી શકશો. પછી તમારે બીજું કાંઈ લેવડ દેવડ થઈ છે, mini stetment જોયો તો લાસ્ટ પાંચ ટ્રાન્ઝેક્શન છે, મતલબમાં પૈસા આવક જાવક છે એનું ટ્રાન્ઝેક્શન mini stetment જોવું હોય તો પણ જોઈ શકો, ક્યાં પૈસા ગયા, ક્યાં પૈસાથી આવ્યા છે એ પણ જોઈ શકો. આપણે ચેક બેલેન્સ ઉપર અત્યારે ક્લિક કરશું, બરોબર? તો બધા ઓપ્શન આપેલા છે, એકદમ સરળ છે, બધી ભાષામાં અવેલેબલ છે. તો ગેટ mini stetment છે, એ તમને કીધું મેં, એ રીતનું આપણે બેન્ક બેલેન્સ ચેક કરવાનું છે, બરોબર? તો આપણે એની ઉપર ક્લિક કરીશું. જે પહેલું જ આવે છે ચેક બેંક બેલેન્સ, બરોબર? તો પંજાબ નેશનલ બેંકનું આપણે કરવું છે, તો એની પર તમારે ક્લિક કરવાનું, તમારી જે બેંક હોય એમ, બરોબર? જેવું એની પર હું ક્લિક કરીશ એટલે નવું એ મેનુ ખુલી જશે.